મારું નામ ડૉક્ટર વી.એમ. કાસુંદ્રા. હું નજીકમાં કોપર એલિગન્સ બી કોપર વિંગમાં રહું છું અને વર્ષો પહેલાં અહીંયા ખાલી આ તળાવ નહોતું ત્યારે કોઈ પાણીનો વ્યવસ્થા નહોતી. અત્યારે આ પહેલી વખત પાણી સ્ટોર કરી અને જે ડેમ સરોવર બનાવ્યું છે એ ઉત્તમ ઉદાહરણ તરીકે આપણે જોઈ શકીએ, કારણ કે નજીકના વિસ્તારોમાં કૂવામાં અત્યારે રિચાર્જિંગ થવા માટે વ્યવસ્થા ઊભી થઈ રહી છે, જે પાણીના 24 કલાક માટે સગવડતા ઊભી થઈ શકે એવું છે. એટલે આ બહુ ઉત્તમ કાર્ય છે અને આવા અનુકૂળ એવા નીચે અથવા ઉપરના કોઈ પણ એમ કે વધારે સંખ્યામાં લેવા પડે બનાવવા માટે વ્યવસ્થા. અને આ જે લાખાણી સરોવર ગીરગંગા પરિવાર ટ્રસ્ટ મારફતે બનેલું છે અને એ ઉદાહરણ રૂપે સારામાં સારી વ્યવસ્થા થઈ તરીકે જોઈ રહ્યા છીએ અને આ વિસ્તારમાં સુપર વ્યવસ્થામાં અનુકૂળતા ઊભી થાય એવું છે.